વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસની પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોમાં આપવામાં આવેલ તમામ પ્રશ્નોના આદર્શ અને સંપૂર્ણ ઉત્તરો જોઈશું. રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ લખો. ઉત્તર: દૂધમાંથી દહીં બનવું, લોખંડની વસ્તુઓ પર કાટ લાગવો, દ્રાક્ષનું આથવણ થવું, ખોરાકનું રંધાવું, ખોરાકનું પાચન થવું અને શ્વસનની ક્રિયા. મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા શા માટે સાફ કરવામાં આવે છે? ઉત્તર: મેગ્નેશિયમ ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેને હવામાં ખુલ્લી રાખતા તેની બહારની સપાટી પર મેગ્નેશિયમ ઓક્સાઇડ એટલે કે એમજીઓ નું નિષ્ક્રિય પડ બને છે. આ એમજીઓના નિષ્ક્રિય પડને કાચ પેપર વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા સાફ કરવામાં આવે છે. શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા શાથી ગણવામાં આવે છે? સમજાવો. ઉત્તર: જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આપણને આ ઉર્જા મળે છે. ભાત, બટાકા અને બ્રેડમાં કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિઘટન થઈ ગ્લુકોઝ બને છે. આ ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈ ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. આમ શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હોવાથી શ્વસન ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. તેનું સમીકરણ નીચે મુજબ. પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે. પદાર્થ એક્સનું નામ આપો અને તેનું સૂત્ર લખો. પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા લખો. ઉત્તર: પદાર્થ એક્સ એ કેલ્શિયમ ઓક્સાઇડ છે, જેનું સૂત્ર સીએઓ છે. પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા નીચે મુજબ લખી શકાય. સીએઓ વત્તા H two O gives C A O H twice વત્તા ઉષ્મા. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા ફેરફારો જોવા મળે છે? ઉત્તર: પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે. પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળે છે. પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ ઉત્પન્ન થાય છે. પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થાય છે.
તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? ઉત્તર: તૈલી તેમજ ચરબીયુક્ત ખોરાકને ખુલ્લી હવામાં રાખતા તેનું ઓક્સિડેશન થવાથી તે ખોરો પડે છે, જેને લીધે તેનો સ્વાદ અને ગંધ બદલાય છે. બટાકાની ચિપ્સ એટલે કે કાતરી બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં નાઇટ્રોજન વાયુ ભરે છે.